હાલમાં અમદાવાદ પ્લેન દુર્ઘટનાને લઈને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. પૂર્વ સીએમ વિજય રૂપાણીના મૃત્યુને લઈને તેઓ દ્વારા આ વાત કહેવામાં આવી છે. પૂર્વ સીએમ વિજય રૂપાણીના નિધનથી રાજ્યમાં દુઃખની લાગણી છે. વિજય રૂપાણી અમારા વરિષ્ઠ નેતા હતા. લાખો કાર્યકરો સાથે તેમનો જીવંત સંપર્ક હતો. વિજય રૂપાણી સીએમ હતા ત્યારે હું ડેપ્યુટી સીએમ હતો તેમ નીતિન પટેલ દ્વારા પ્રતિક્રિયા આપતા જણાવવામાં આવ્યું છે. સાથે જ તેઓએ કહ્યું છે કે લાખો કાર્યકરો સાથે વિજય રૂપાણીનો જીવંત સંપર્ક હતો. વિજય રૂપાણી સીએમ હતા ત્યારે હું ડેપ્યુટી સીએમ હતો તેમ કહેવું છે નીતિન પટેલનું.
ગઈકાલે અમદાવાદ એરપોર્ટ ઉપર જે અત્યંત દુઃખદ ઘટના બની છે, જેનાથી સમગ્ર ભારતમાં અને વિશ્વભરમાં વસતા ગુજરાતીઓ અને ભારતીયોમાં ખૂબ જ આઘાતની લાગણી ફેલાઈ છે. ગઈકાલે જે અકસ્માત થયો એ દુનિયાના વિમાન ક્રેશ અકસ્માતો પૈકીના અકસ્માતનો એક મોટો જે ઉદાહરણ આપણને મળ્યું છે, જેમાં સેંકડો યાત્રાળુઓ, પેસેન્જરો દુઃખદ અવસાન પામ્યા છે અને આ સેંકડો યાત્રાળુઓ, પ્રવાસીઓ પૈકી આપણા ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી, અમારા સૌના સાથી, ભારતીય જનતા પક્ષ ગુજરાતના અને રાષ્ટ્રીય કક્ષાના વરિષ્ઠ નેતા શ્રી વિજયભાઈ રૂપાણીનું પણ દુઃખદ અવસાન થયું છે. શ્રી વિજયભાઈ રૂપાણી અમારા વરિષ્ઠ નેતા હતા. ભારતીય જનતા પક્ષમાં કોર્પોરેટરથી શરૂ કરી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનથી શરૂ કરી રાજ્યના મુખ્યમંત્રી તરીકે અને સંગઠનમાં પ્રદેશ મહામંત્રી અને પ્રદેશ પ્રમુખ તરીકે અનેક જવાબદારી લાંબા સમય સુધી સંભાળી રહેલા હતા અને લાખો કાર્યકરો સાથે એમનો જીવંત સંપર્ક હતો. તેઓ શ્રીને જ્યારે મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા ત્યારે મને પણ સાથે નાયબ મુખ્યમંત્રીની પક્ષ દ્વારા જવાબદારી સોંપવામાં આવેલી અને મેં અને વિજયભાઈએ મુખ્યમંત્રી તરીકે અને નાયબ મુખ્યમંત્રી તરીકે જે કામગીરી કરી એ કામગીરી આખું ગુજરાત આજે યાદ કરે છે.